સુરતના લિંબાયતમાં આભ ફાટ્યું છે. એક કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ. આશાનગરમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે વડોદરા અને ભરૂચમાં પણ મેઘમહેર જોવા મળી રહ્યો છે. ત્યારે surat શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘમહેર યથાવત છે. ત્યારે શું હાલત છે સુરતની, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આજે ઓગણીસમી સપ્ટેમ્બરે શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, તો આભ ફાટ્યું હોય તેવી પણ સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે લિંબાયતમાં એક કલાકમાં સાડા ચાર ઇંચ અને ત્રણ કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો હતો અને જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે શહેરના રાજુનગર પોલીસ ચોકીની સામે આવેલા આશાનગરમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, તો અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા અને અન્ય વિસ્તારોમાં તો એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જો કે ડુમ્મસ તરફ વરસાદનો એક છાંટો પણ ન હતો. હવામાન વિભાગે આજે surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે, જે મુજબ શહેરમાં મેઘમહેર જોવા મળી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા વરસાદથી લોકોને ગરમી અને બફાટમાંથી રાહત મળી છે, પરંતુ કામ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને અચાનક આવેલા વરસાદથી હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે સવારના બફારા અને ઉકળાટ બાદ બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારે ભારે વરસાદના પગલે પીપલોદ, અઠવા, ગડુમસ રોડ, વરાછા અને સિટીલાઇટ જેવા વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. ત્યારે ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને વિઝિબિલિટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે અનેક વાહન ચાલકોને વરસાદ બંધ થયા ત્યાં સુધી રસ્તાની બાજુમાં ઊભું રહેવું પડ્યું હતું અને ઉધના ત્રણ રસ્તા જેવા મુખ્ય સર્વિસ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. પાણી ભરવાના કારણે અનેક વાહનો બંધ પડી ગયા હતા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવામાન આગાહીકાર ambalal patel ની નવી આગાહી મુજબ ગુજરાતમાં આગામી સમયમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. ત્યારે ખાસ કરીને navratri દરમિયાન આગામી બોતેર કલાકમાં અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના ઘણા ભાગોમાં વાતાવરણ બદલાશે અને બાવીસમી સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. જો કે સૌથી મોટી આગાહી ઓગણત્રીસમી સપ્ટેમ્બરથી લઈને ત્રણ ઓક્ટોબરના સમયગાળા માટે કરવામાં આવી છે, જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની સિસ્ટમના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તેમણે ચેતવણી આપતા જણાવ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, surat અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ આફતરૂપ સાબિત થવાનું છે, જ્યારે ઉત્તર અને મધ્ય અને પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આમ navratri ની શરૂઆતમાં જ ખેલૈયાઓએ વરસાદ સાથે ગરબા ગાવા પડશે અને હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે ઓગણીસ સપ્ટેમ્બરથી લઈને પચીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્ય વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર ગુજરાતમાં હળવો વરસાદ થઈ શકે છે. તેમજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની શક્યતા નહીવત જોવા મળશે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાં ચોમાસાએ વિદાય લઈ લીધી છે, ત્યારે હવામાનના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. ત્યારે અત્યારે અપર એર સર્ક્યુલેશનના કારણે સક્રિય હોવાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે અત્યાર સુધીમાં રાજ્યમાં સામાન્ય કરતા ચોવીસ ટકાથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે હજુ હવે કેટલો મેઘરાજા વરસશે ગુજરાત પર તે જોવાનું રહ્યું અને હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે સાચી પડશે કે કેમ તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.